યાત્રાધામ અંબાજી ખાતે આઈ શ્રી Khodiyar યુવક મંડળ દ્વારા ખોડીયાર જયંતિની ઉજવણી કરવામાં આવી. યાત્રાધામ અંબાજીમાં મા અંબાના મંદિરની નજીક જ ખોડિયાર માતાનું મંદિર પણ આવેલું છે. મહાસુદ આઠમે ખોડિયાર માતાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. અંબાજીમાં પણ દર વર્ષે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી આઈ Khodiyar યુવક મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક ધામધૂમથી ખોડિયાર જયંતિની ઉજવવામાં આવી હતી. khodiyar jayanti નિમિત્તે ખોડિયાર માતાના મંદિરે 56 ભોગનો અન્નકૂટ માતાજીને ધરાવવામાં આવ્યો હતો અને ખોડિયાર ચોકમાં માતાજીના હવન પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ખોડિયાર માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો જોડાયા હતા. ભક્તોને સુખડીનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો અને khodiyar jayanti નિમિત્તે ખોડિયાર માતાના મંદિરને ફૂલોથી વિશેષ રીતે શણગારવામાં આવ્યું હતું અને રાત્રે ખોડિયાર ચોકમાં ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.